Hello dear student, welcome to my YouTube channel Amil Shah Sheikh, Learn Economics with Amil. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા અર્થશાસ્ત્ર પાઠ નંબર 7 ભારતીય અર્થતંત્રમાં ભારતીય અર્થતંત્ર સ્વાતંત્ર્ય પૂર્વે એટલે કે આઝાદી પહેલાં ભારતીય અર્થતંત્ર કેવું રહ્યું મતલબ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે પ્રસ્તાવના અને આપણા ભારતીય અર્થતંત્રનું ઇન્ટ્રોડક્શન એટલે કે પરિચય મેળવ્યો હતો. આજે આપણે એ સ્વાતંત્ર્ય પૂર્વે જે જે પણ આપણે બ્રિટિશ શાસનના સમય દરમિયાન સારા કે ખરાબ પરિણામોનો આપણે સામનો કરવો પડ્યો હતો, એ સારા અને ખરાબ પરિણામોનો અભ્યાસ જે છે એ આજે આપણે હમણાં સમજવાનો પ્રયત્ન કરશું. તો સૌથી પહેલાં તો રેલવે, તો રેલવેની શું સ્થિતિ હતી તો સમજવાનો પ્રયત્ન કરશું. જરૂરી મુદ્દાઓ જે છે એને નોંધ કરવાનો પ્રયત્ન કરશું. તો આ રેલવે જે છે, રેલ, એની શરૂઆત જે છે બ્રિટિશ શાસન સમય દરમિયાન થઈ. યાદ રાખજો, ભારતમાં રેલવેની શરૂઆત બ્રિટિશ શાસન હતો ત્યારે શરૂઆત થઈ, બરાબર. અને એ રેલવેની શરૂઆત થતાં આપણો વાહન વ્યવહાર જે છે એ ઝડપી બન્યો. પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે કે ભારતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ, તો બધાને યાદ હશે 16મી એપ્રિલ 1853. પછી કયા સ્થળ વચ્ચે થઈ? મુંબઈ અને થાણા વચ્ચે. ઘણી કોમ્પિટેટિવ એક્ઝામની અંદર પણ પૂછાતો હોય છે આ પ્રશ્ન, ભારતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ? 1853 અને મુંબઈ અને થાણા વચ્ચે, બરાબર. પછી બીજો મુદ્દો છે માર્ગ પરિવહન એટલે કે રસ્તાઓ. રસ્તાઓની શરૂઆત પણ અંગ્રેજોના શાસન દરમિયાન થઈ, યાદ રાખજો. આપણે અહીંયા રોડ બનવાની શરૂઆત જે છે એ અંગ્રેજોના શાસન દરમિયાન થઈ અને સૌ પ્રથમ 1855માં જાહેર બાંધકામ ખાતાની રચના થઈ, યાદ રાખજો, બરાબર. પછી ભારતમાં વસતા બાંધકામની જવાબદારી જે છે કોણે લીધી? જો બાંધકામ એટલે કે રોડ બનાવવાની જવાબદારી જે છે અંગ્રેજોએ ઉપાડી અને આનો પરિણામ શું આવ્યો કે 19મી સદીનો અંત સુધીમાં આપણા કેટલા રોડો બન્યા? રોડ કિલોમીટરમાં હોય તો 2,78,420 કિલોમીટર જેટલા રસ્તા બન્યા અને તે વધીને 4,47,100 5 કિલોમીટર થઈ ગયા. હવે આ જે રસ્તાઓ બન્યા એમાંથી પાકા રસ્તાઓ કેટલા? તો 32%, જ્યારે કાચા રસ્તાઓ કેટલા? તો 68%. બિલકુલ ઇઝી છે. પછી બેંકોની સ્થાપના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કે અંગ્રેજોના શાસનમાં જ બેંકોની સ્થાપના થઈ. તો એ બેંકોની સ્થાપના, શરૂઆતમાં બેંકની સ્થાપના ક્યારે થઈ? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 1770માં. યાદ રાખજો કે બેંકની સ્થાપના ક્યારે થઈ ભારતમાં? તો 1770માં ખાનગી ક્ષેત્રમાં બેંકોની શરૂઆત થઈ અને પછી આ બેંકોની સંખ્યા વધીને કેટલી થઈ ગઈ? 700 જેટલી બેંકો થઈ ગઈ હતી 1946 સુધીમાં. પછી most important, very very important, 1935માં reserve bank of ઇન્ડિયાની સ્થાપના થઈ, આરબીઆઈ. જે તમામ ચલણી નોટો ઉપર જે આરબીઆઈ લખેલી છે, આપણી પાસે રૂપિયા છે તો એમાં 10ની not, 20ની not, 5ની not, 100ની not, 500ની not અને 2000ની નોટમાં આરબીઆઈ ઉપર લખેલું હશે, જેને કહીએ છીએ આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, જે ભારતની મધ્યસ્થ બેંક છે. તો આ બેંકની સ્થાપના જે છે 1935માં થઈ. સૌપ્રથમ એની માલિકી ખાનગી ક્ષેત્રની હતી. પછી 1949માં એનું રાષ્ટ્રીયકરણ થયું, મતલબ ખાનગી ક્ષેત્ર જે છે એની પાસેથી સરકારે કબજો લઈ લીધો એટલે રાષ્ટ્રીયકરણ, બરાબર, રાષ્ટ્રીયકરણ થયું. આપણે યાદ રાખવાનું છે 1935માં Reserve Bank of India RBI જે ચલણી નોટો છાપે છે એની સ્થાપના થઈ. પછી તે વખતે આપણું સામાજિક માળખું કેવું રહ્યું, તે વખતે સમાજ વ્યવસ્થા કેવી હતી એને સમજવાનો પ્રયત્ન કરીએ. તો યાદ રાખજો કે પ્રાચીન કાળથી જ આપણા ભારતીય દેશમાં ઘણી બધી કુપ્રથાઓ હતી. તો આ કુપ્રથાઓ દૂર કરવામાં અંગ્રેજોનો ખૂબ જ સહકાર રહ્યો. આ એક સારી બાબત છે, અંગ્રેજો એ એક સારી બાબત કરી. તો એમાં કુપ્રથાઓ એટલે કે ખરાબ પ્રથાઓ એ કઈ હતી? તો પહેલું છે દૂધ પીતી કરવાનો રિવાજ હતો, બરાબર, એને નાબૂદ કરવામાં આવ્યો તે સમયમાં. પછી પિંઢારાનો નાશ કરવામાં આવ્યો અને સતી પ્રથા જેવી ખરાબ રિવાજ જે છે, કુપ્રથા જે છે એનો પણ રોકવામાં ભારતીયોને કોણે સહકાર આપ્યો? અંગ્રેજોએ સહકાર આપ્યો. તો આ એક સારી બાબત છે. સમાજ વ્યવસ્થા સુધારવામાં થોડુંક અંશ જે છે અંગ્રેજોનો સાથ રહ્યો છે એ બાબત સાબિત થાય છે. પછીનો મુદ્દો છે ખેતી. તો ખેતીની સ્થિતિ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો, ધોરણ 12 માટે પણ આ મુદ્દો તમને કામ આવશે કે અંગ્રેજો જ્યારે આવ્યા તે વખતે આપણા ખેડૂતો જે છે પ્રાચીન ભારતીય અર્થતંત્રની અંદર આપણે જોયું હતું કે ખેડૂતો જે છે એ સુખી હતા, ગામડાઓ સુખી હતા, ગામડા સમૃદ્ધ હતા. પરંતુ જ્યારે અંગ્રેજોનો શાસન આવ્યો ત્યારે અંગ્રેજોએ જમીન ઉપર કબજો કર્યો અને એ કબજા કરેલી જમીન જે છે અમુક વર્ગને સોંપ્યું. ત્યારે જે વર્ગને અંગ્રેજોએ જમીન સોંપી, બરાબર, અને એની પાસે એક કર વસૂલ કરવાનું આદેશ કર્યું, તો એ જમીન ઉપર એક કર લેવામાં આવતો હતો જેને કહેવાય છે કે જમીન મહેસૂલ. તો આ ઊંચા દરે લેવાતું જમીન મહેસૂલ. પછી જમીનદારોની પ્રથા, મતલબ કે એક વર્ગ બન્યો, જમીનદારોનો વર્ગ, કે જેની પાસે જમીનનો મોટો ભાગ અંગ્રેજોએ કબજા કરેલી જમીન જે છે અમુક વર્ગને સોંપ્યો, એટલે એ વર્ગ બન્યો જમીનદારો, અને એવી જમીનદારોની પ્રથા ચાલુ થઈ ગઈ. પછી ખેડ હકને સુરક્ષા અને સલામતી ન આપવી. ખેડૂતોને કોઈ પણ જાતની સલામતી ન હતી તે સમયે, એટલે એનો મતલબ એવો થયો કે ખેડૂતોનું ભારે શોષણ થતું હતું. હવે ખેડૂતોનું ભારે શોષણ થવાને લીધે ખેડૂત કેવા બની જાય? ગરીબ બની જાય. અને કેટલાક આ જ ખેડૂતો જે છે એ શું બની ગયા? ખેત મજૂર બની ગયા. મતલબ કે પોતાની જમીન હતી એ જમીન તો છીનવાઈ ગઈ, એના લીધે એ ખેડૂતો જે છે ગરીબ થઈ ગયા અને એ પોતાની જ માલિકીની, અગાઉની પોતાની જ માલિકીની જમીન જે છે એવા ખેડૂતોને ભાડે લેવી પડતી હતી અને એ ભાડા સ્વરૂપે જમીન મહેસૂલ ભરવું પડતું હતું અને જમીન મહેસૂલના દર ઘણા બધા ઊંચા હતા. એટલા માટે ખેડૂતો જે છે એ ગરીબ બની ગયા અને ઘણા જમીન વગરના ખેડૂત થઈ ગયા, જેને આપણે અને છતાં પણ ખેતી કરતા હતા, જેને આપણે ખેત મજૂર કહીએ છીએ. આમ બ્રિટિશ શાસન સમય દરમિયાન ખેડૂત અને ખેતી એ બંને બરબાદ થઈ ગયા, પાયમાલ થઈ ગયા. ખેડૂત અને ખેતી જે છે બંને બરબાદ થઈ ગયા. પછી બ્રિટનની ઔદ્યોગિક ક્રાંતિ આવી. આપણે યાદ રાખજો, બ્રિટનની ઔદ્યોગિક ક્રાંતિ બાદ હવે કાપડ ઉદ્યોગમાં શું સ્થિતિ આવી? તો કાપડ ઉદ્યોગમાં ઘડીની જરૂરિયાત વધતી ગઈ, આપણને ખબર છે, બરાબર. અને એ ઘડીનો ઉત્પાદન અને નિકાસ વધે એવા પ્રયત્નો કોણે કર્યા? અંગ્રેજોએ કર્યા. પરંતુ ઘડીનું ઉત્પાદન કરનારા ખેડૂતોને વાવેતર માટે ધિરાણ અપાતું ન હતું. યાદ રાખવાનું કે આ ઘડીનું ઉત્પાદન જે છે એ કાપડ ઉદ્યોગ માટે હતું અને છતાં પણ આ ઘડીનું ઉત્પાદન કરનાર ખેડૂતોને વાવેતર માટે ધિરાણ અપાતું ન હતું. ધિરાણ મીન્સ લોન અપાતી ન હતી. અને નિષ્ફળ જાય તો ધિરાણ ભરપાઈ ન કરી શકવાથી ખેડૂતો દેવાદાર બની જાય અને ઘણા ખેડૂતો જે છે એ ધિરાણ મેળવેલા હોય પછી એ ધિરાણ પાછું ચૂકવી ન શકે તો એવા ખેડૂતો જે છે એની સ્થિતિ પણ ખરાબ થઈ ગઈ. એ ખેડૂતો દેવાદાર થઈ ગયા. જે ધિરાણ લે એ દેવાદાર થાય. લોન આપનાર લેણદાર હોય, ધિરાણ મેળવનાર દેવાદાર બની જાય છે અને ખેડૂતો બિચારા બેહાલ થઈ ગયા. તો હમણાં સુધીના આ પાંચ મુદ્દા જે છે એ આપણે પૂરા કરીએ છીએ. આગળના જે મુદ્દાઓ જે છે એને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કરશું. તો I hope કે આ મુદ્દાઓ જે છે તમને બરોબર રીતે સમજાના હશે. વિડીયો જો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને તમારા મિત્રોને શેર કરશો. વિડીયો જોયો, સાંભળ્યો એ બદલ thanks.